એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. મિત્રો, પ્રકૃતિ આ વખતે આખા ગુજરાત પર વર્ષા સ્વરૂપે મહેરબાન થઈ છે. હા, ક્યાંક ક્યાંક અતિવૃષ્ટિના કારણે નુકસાન પણ થયું છે, પણ ખેડૂત જેનું નામ એ તો પહેલેથી જ ખમતીધર રહ્યો. એ વરસાદની આશાએ વાવે અને પછી જે પ્રમાણે ઉપજ થાય એ લણે, એ તો આદિકાળથી ચાલ્યો આવતો નિયમ. પરંતુ ધીમે ધીમે સિંચાઈની સગવડો વધતા, સિંચાઈ અંગેનું જ્ઞાન વધતા ખેડૂત ખેતીમાં પ્રગતિ કરવા લાગ્યો. સારી એવી ઉપજ પરિણામ સ્વરૂપે એને મળવા લાગી. ભલે ખેતી ઘણી બધી રીતે હજુ પણ આધાર રાખે જ છે, કેમ કે હવામાન બદલાવની અસર ખેતી ઉપર થતી હોય છે, તો એના રસ્તા પણ ગ્રીન હાઉસ, નેટ હાઉસ સ્વરૂપે ખેત વિશેષજ્ઞોએ કાઢ્યા. પણ તેમ છતાંય કુદરત તો કુદરત જ છે, કેમ કે ખેડૂત તો એક દાણો વાવે અને બદલામાં કુદરત એને 1000 દાણા આપે. આપણે તો આંગળીના વેઢે ગણતરી કરીએ, પણ ખેડૂત તો લીલોતરી ઊભી કરે અને તે પણ ખેતરમાંય ખરી અને શેઢે પાળે પણ ખરી. આજે આપણે શેઢાપાળાના તેમજ પડતર જમીનના વૃક્ષ અંગેની વાત આજે ચોરામાં કરવાના છીએ. આજે વાત કરવી છે શેઢે પાળે પણ ઉગાડી શકાય, પડતર જમીનમાં પણ ઉગાડી શકાય અને ખેતી પણ કરી શકાય એવા એક લુપ્ત થતા વૃક્ષની અને જેનું ઔષધીય મૂલ્ય ખૂબ જ છે એવા ગૂગળની.
આયુર્વેદિક સારવાર પદ્ધતિમાં ખૂબ જ મહત્ત્વની અને વર્ષોથી વપરાતી એવી આ મહત્ત્વની ઔષધિ છે અને હજુ સુધી ગૂગળનો કોઈ અન્ય વિકલ્પ મળ્યો નથી. અનેક આયુર્વેદિક દવાઓમાં ગૂગળ સીધે સીધી વપરાય છે અને અન્ય ઔષધિ સાથે મુખ્ય ઔષધિ તરીકે પણ વપરાય છે. ગૂગળનો ઉપયોગ મુખ્યત્વે સંધિવા, મેદસ્વીતા, સોજા અને કોલેસ્ટ્રોલ ઘટાડવા જેવી વ્યાધિઓમાં વપરાય છે. આજકાલ તો આ બધી વ્યાધિઓનું પ્રમાણ કૂદકે ને ભૂસકે વધતું જાય છે, એટલે ગૂગળની માંગ ખૂબ વધી ગઈ છે. પણ સામે પક્ષે ગૂગળના છોડનું પ્રમાણ હવે ધીમે ધીમે ઘટતું જાય છે અને આપણે એમ પણ કહી શકીએ કે નહિવત થતું જાય છે અને તેની ગણના લુપ્ત થતી વનસ્પતિ તરીકે થાય છે. ત્યારે ઘણી બધી સંસ્થાઓ, ખેડૂતો ગૂગળના સંવર્ધન માટે આગળ આવે એ જરૂરી છે. કહેવાય છે કે ગુજરાતમાંથી 25 અને રાજસ્થાનમાંથી 1 એમ કુલ મળીને વિવિધતા ધરાવતી લગભગ 26 પ્રકારની ગૂગળના જર્મપ્લાઝમની જાળવણી કરવામાં આવી છે. ગૂગળના છોડ આપણે ગુજરાતની વાત કરીએ ને તો ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં મહી નદીના કોતરોમાં કુદરતી રીતે ઉગેલા જોવા મળે છે. આ સિવાય રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે અને કર્ણાટકમાં પણ ગૂગળ જોવા મળે છે. આપણે ત્યાં પહેલાં નદીના કોતરોમાં અગાઉ મોટા પ્રમાણમાં ગૂગળના ઝાડ હતા, પણ ગૂગળના ઝાડમાં કાપો મૂકતા ગુંદર મળે અને છોડ સુકાઈ જાય અને નવા છોડ કુદરતી રીતે ઘણા જ ઓછા ઉછરે છે, જેથી ઘણી જગ્યાએથી ગૂગળના છોડનો નાશ થઈ ચૂક્યો છે. હવે જે ગૂગળનો છોડ છે એ આશરે 4થી 5 વર્ષે ગુંદર કાઢવા યોગ્ય બને અને છોડ ઉપરથી ફક્ત એક જ વખત એની વૃદ્ધિ પ્રમાણે 100થી 500 ગ્રામ જેટલો ગૂગળ મળે, પછી તે છોડ સુકાઈ જાય. એટલે ખેતી લાયક જમીનમાં એને ઉછેરવા આર્થિક રીતે ન પોસાય. પણ હા, ઓછા વરસાદમાં પણ એને ઉછેરી શકાય છે અને વળી પાછા જાનવરો પણ ખાય નહીં, એટલે પડતર જમીનમાં અથવા તો વાડ તરીકે એટલે કે શેઢે પાડે એને ઉછેરી શકાય.
પાછું પાણીની ખેંચ પણ સહન કરી શકે અને નાનકડા એવા પાનવાળો ગૂગળનો છોડ 3થી 4 મીટર સુધી ઊંચાઈ ધરાવે અને એની ડાળીઓ આડી અવળી વિસ્તરે, કાંટાવાળી અને સુગંધિત પણ હોય. કેટલીક જાતો એવી છે જેને મીઠા ગુગળ તરીકે ઓળખાય છે. એનો ગુંદર પણ ઔષધમાં વપરાય, પરંતુ આવા છોડનું પ્રમાણ આપણા દેશમાં નહીવત છે. વાત કરીએ હવે એના સંવર્ધનની. જો ગૂગળનું સંવર્ધન કરવું હોય તો વાવણી તો કરવી જ રહી. એની વાવણી બે રીતે થઈ શકે, બીજથી અને વાનસ્પતિક રીતે. વાનસ્પતિક રીતમાં પગના અંગૂઠા જેટલી જાડાઈના લગભગ 45 સેન્ટીમીટર લાંબા હોય એવા કટકાઓનો 15 સેન્ટીમીટર જેટલો ભાગ જમીનમાં દબાય એ રીતે એને વાવી શકાય. આ ઉપરાંત ઘૂંટી કલમથી પણ છોડ ઉછેરી શકાય. બીજથી ઉછેરી શકાય, પણ બીજનું સ્ફુરણ ઓછું થાય છે અને ઘણી વખત ઉછરેલા છોડ પણ નાશ પામે છે. કટકા રોપતા પણ પૂરતી સંખ્યામાં છોડ ઉછરતા નથી હોતા. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં થયેલ સંશોધન મુજબ ઘૂંટી કલમમાં લગભગ 100% છોડ ઉછેરી શકાય છે અને આ ઘૂંટી કલમ છે એ મોટે ભાગે મે માસમાં તૈયાર કરવામાં આવે છે અને ચોમાસું સારું થાય અને સારો વરસાદ થાય તે બાદ એને રોપવામાં આવે છે. જેને ખેતી ન થઈ શકે તેવી પડતર, ખાડા ટેકરાવાળી કે કોતરોની જમીનમાં પણ એની રોપણી થઈ શકે છે. 3 બાય 3 મીટરના અંતરે આ રોપણી કરવામાં આવે તો વિકાસ સારો થાય છે વૃક્ષનો. પથરાળ તેમજ કચ્છ વિસ્તાર જેવી રેતાળ જમીનમાં પણ વરસાદનું પ્રમાણ જોઈ અને અંતર ઘટાડીને 2 બાય 2 મીટર પણ રાખી શકાય છે. વાત કરીએ ગૂગળની માવજત અંગેની, તો ગૂગળના છોડ એકવાર જમીનમાં વ્યવસ્થિત ચોંટી જાય તો પછી એને ખાસ માવજતની જરૂર રહેતી નથી. પણ શક્ય હોય તો સારા વિકાસ માટે શરૂઆતના 2 વર્ષ સુધી ઉનાળામાં જો પિયતની સગવડ હોય તો 2થી 3 પિયત આપી શકાય અને ઉધઈનો ઉપદ્રવ જણાય તો ઉધઈનાશક દવા એના થડ ઉપર રેડી શકાય. આ સિવાય ગૂગળમાં આર્થિક રીતે નુકસાન કરે એવા કોઈ જ રોગ કે જીવાત આવતા નથી. હવે વાત કરીએ ગૂગળના રસની, એટલે કે ગુંદરની, જે ગૂગળની મુખ્ય પેદાશ છે અને એ કેવી રીતે મેળવવી એની.
તો અનુભવના આધારે એવું જણાયું છે કે ગુગળના છોડમાં ગુંદર કાઢવા માટે કાપો મૂકવા થડની જાડાઈ છે એ ઓછામાં ઓછી 5 સેન્ટીમીટર વ્યાસની તો હોવી જ જોઈએ. એટલે કે છોડ રોપ્યા બાદ 4થી 5 વર્ષે એ કાપો મૂકવા યોગ્ય બને છે. ગુગળમાંથી ગુંદર મેળવવા માટે ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં એમાં કાપો મૂકવામાં આવે છે અને કાપો મૂકી અને પછી અને કાપો મૂકવા માટે મોચીની જે રાંપી હોય ને એ પ્રકારના હથિયારનો ઉપયોગ કરવામાં આવે છે. છોડ ઉપરથી તાજા વીણેલા ગુંદરને ઓગાળી આ દ્રાવણમાં હથિયારની ધારને બોળી અને ગુગળના છોડ ઉપર 5 સેન્ટીમીટરના અંતરે 2 કાપા મૂકાતા હોય છે. 10 દિવસ પછી આ કાપામાંથી ગુંદર ઝરવાનો શરૂ થાય છે. થડ નજીક નાળિયેરની કાચલી અથવા તો કાપા પાસે થડની ફરતે પ્લાસ્ટિકનો ટુકડો બાંધી અને ગુગળ કે ગુંદર એમાં એકત્રિત કરવામાં આવે છે. ગુંદર પ્લાસ્ટિકના ટુકડામાં એકઠો કરવામાં આવે તો માટી જેવી અશુદ્ધિ એમાં ભળતી નથી અને ગુણવત્તા પણ જળવાઈ રહે છે. સામાન્ય રીતે ગુગળના છોડમાંથી વરસાદ પડે ત્યાં સુધી ઓછા વધતા પ્રમાણમાં ગુંદર મળતો જ રહે છે, જે સમયાંતરે ભેગા કરતા રહેવું પડે છે. એક છોડ ઉપરથી છોડની વૃદ્ધિ મુજબ 100થી 500 ગ્રામ જેટલો ગુંદર મળે છે અને તેનો બજાર ભાવ પણ સારો એવો મળી રહે છે. ગુગળ અંગે થયેલ સંશોધનના એક પ્રાથમિક અભ્યાસમાં ઇથરેલ 0.5 મિલીલીટર પ્રવાહી 4.5 લીટર પાણીમાં ઓગાળી ને ગુગળમાં કાપો આપતા પહેલાં 24 કલાક અગાઉ મૂળ દ્વારા આપવાથી ગુગળના ઉત્પાદનમાં વધારો નોંધાયો છે. હવે ગુગળમાં કાપો મૂક્યા બાદ એમાંથી ગુંદરનો રસ ઝરવાની શરૂઆત તો થઈ જાય છે અને પેદાશ પણ મળવાની શરૂઆત થઈ જાય છે, પણ ધીમે ધીમે છોડ સુકાવાની શરૂઆત પણ થાય છે, જે છોડની ઉંમર અને વૃદ્ધિ પ્રમાણે 2 કે 1 વર્ષમાં સંપૂર્ણ સુકાઈ જાય છે. છોડમાંથી ગુંદર મળે અને તેમ છતાં પણ છોડ જીવિત રહે એ બાબતે સંશોધનની કામગીરી ચાલુ છે. હવે ગુગળમાં જો ગુગળને ખેતીલાયક જમીનમાં વાવેલ હોય તો શરૂઆતમાં એના છોડની જે વૃદ્ધિ છે એ ધીમી હોય છે.
અને છોડ પરથી ફક્ત એક જ વખત ગુંદર મળે છે, એટલે શરૂઆતમાં 3 વર્ષ સુધી ગૂગળની સાથે જે તે વિસ્તારને અનુકૂળ હોય તેવા આંતરપાક પણ લઈ શકાય છે અને વધારાની ઉપજ પણ મેળવી શકાય છે. પરંતુ ગૂગળની પડતર જમીનમાં કે વાડ પર વાવણી કરવી એ વધુ હિતાવહ છે. એમાં પણ સાથે સાથે અન્ય ઔષધીય પાકો કે ઉપયોગી વનસ્પતિ પણ સાથે વાવવાનું આયોજન કરી શકાય. પણ મુખ્યત્વે પડતર જમીનનો વિકાસ કરવા માટે આવી જમીનમાં ગૂગળનું સંવર્ધન વધારી અને એની રોપણી કરવાનો અભિગમ અપનાવવામાં આવે તો ખૂબ ફાયદો થઈ શકે એમ છે. સરકાર તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓ જો ગૂગળના સંવર્ધન ક્ષેત્રે આગળ આવે તો આપણને એક આરોગ્ય માટે બહુ ઉપયોગી એવી ઔષધિ મળી શકે એમ છે અને ગૂગળને લુપ્ત થતી બચાવી શકાય એમ પણ છે. આપણા રાજ્યની તો લાખો એકર ખાડા ટેકરાવાળી અને કોતરોની પિયત કે બિનપિયત પડતર જમીનને ગૂગળ જેવા ભેજની ખેંચ સહન કરી શકે અને આવક પણ રડી આપે એવા ઔષધીય છોડ ગૂગળના વાવેતર હેઠળ ધીમે ધીમે લાવી શકાય તો આર્થિક રીતે પણ ફાયદો થઈ શકે એમ છે, ગૂગળનું સંવર્ધન પણ કરી શકાય તેમ છે અને બહુ ઉપયોગી એવી વનસ્પતિ, એવી ઔષધિ પણ મેળવી શકાય એમ છે. જરૂર છે ફક્ત ગૂગળ સંવર્ધન ઝુંબેશ શરૂ કરવાની. તો મિત્રો, આપણે બહુ ઉપયોગી એવી ઔષધિ ગૂગળ જે આજકાલ લુપ્ત થવા જઈ રહી છે એના સંવર્ધન અંગેની વાત કરી, એને કેવી રીતે વાવી શકાય, ઉછેરી શકાય એ વિશેની વિગતવાર માહિતી મેળવી. અને મિત્રો, હવે આજનો ગામનો ચોરો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.